અને પાછું ને હોય તો ત્રણ વખત આમાં કાંઈ ઘરના ઘરે ધણીએ તમને નોતરું આલ્યું છે, પેટ ભરીને જમવાનું છે, પણ લાસી આલવાથી કોઈ અર્થ નથી એમ. આજે પણ ભારતની અંદર 10% લોકો અનાજ ના મળવાના કારણે ભૂસા ભોગે છે. અને આપણે આયોજનના અભાવે અથવા તો આપણને ખબર નથી પડતી, અથવા તો આપણે બીજી વખત કોણ લેવા જાય, જે પીરસવાવાળા હોય, વેટર હોય કે જે રસોઈયા હોય, એમને પણ મારી વિનંતી, અને આપણે જે ટાંપા કરવાવાળા હોય એમને આની ખટક રાખવી પડે. એનું કારણ કે ઘરધણી તો નજરે જોતો હોય ને તો એ કહી નાખે કે તમે બગાડો ને એમ. પણ બીજા આપણા જે શેણ સંબંધી હોઈએ, આમંત્રિત મહેમાન હોઈએ, મોટા ભાગે કોઈ પણ પ્રસંગ હોય તો 20% અનાજ એ રાંધેલું નાખી દેવામાં આવે છે, એનો કોઈ ઉપયોગ થવાનો નથી. તો કમસે કમ બીજા સમાજો, આજ તમે એમ માનો કે મને તો વેલા ઓછી છે, કારણ કે સવારથી કરીને હાથ સુધી જમણવાર ચાલુ થાય ને અહીંયાથી કરીને અહીંયા જ ઊભી રહું, બે ત્રણ જણાને પાછા મેલું કે ભાઈ થાળી પેલું જમી જાય એટલે ઓલા ધોઈ જાય બધે. પણ હવે બધે ટાઈમ ઓછો છે. પણ હવે આ જેટલું અમે કહીએ એટલું સાંભળીને આનો પૂરેપૂરું પાલન થાય, કેમ કે આ હવે જનજાગૃતિ લાવવા માટેની ખૂબ જરૂર છે કે આપણે પહેલાં પીરસતા એટલે આપણે દરેકને એમ લાગતું કે ભાઈ મારે નહોતું ખાવું પણ હરપારનું લાશું. હવે આપણે બુફે રાખ્યું છે. હવે બુફેમાં તો કોઈ એમ નહીં કહેતું ને કે હરપારનું લાશું. અને એમાં શરમે નથી, જેટલી વખત થઈ રહે એટલી વખત એ લઈ જવા માટેની છૂટ દે. એટલે આ પ્રસંગે મારે આપ સૌને એટલી વિનંતી કરવી છે કે ના શેણમાં દો, સંબંધીમાં દો, દાનમાં દો, મામેરે દો, આ હાંભળો રહ્યા એટલા એઠું ને મેલો ને તોય આપણે સાર્થક. વધારે બીજું કંઈ ના કરો તો અત્યારે હાજર છે ને એટલા હાથ એવું નક્કી કરો કે કોઈને અહીંયા જમવા જાવું તો થાળીમાં એઠું ના મેલવું. એટલું કરશો કે નહીં કરો? આટલું કર દઉં તો તમારો બધાનો આભાર.